સુરત શહેરના ઉપલેટા આહિર સેવા સમિતિ દ્વારા 30મા સમૂહ લગ્નમાં 255 જેટલી દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા.
સુરત આહિર સમાજ સેવા સમિતિ સુરત દ્વારા આજરોજ 30મો સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો. સુરત પર્વત પાટિયા ખાતે આયોજિત આ ભવ્ય સમૂહ લગ્નમાં લાખોની સંખ્યામાં સમાજના વડીલોએ હાજર રહી 255 દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. એટલું જ નહીં પણ આ સમૂહ લગ્નના અતિથિશ્રી એવા ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે વ્યસ્ત સમયમાં હાજરી આપી તમામ દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. પ્રદેશ મંત્રી રઘુભાઈ હુંબલ, કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, સાંસદ પૂનમબેન માડમ, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી તેમજ આહિર સમાજના ભામાશાહ નટુભાઈ ભાટુ, હરિભાઈ નકુમ, વરજાંગભાઈ જિલ્લરિયા તેમજ ભીમજીભાઈ ભાટુ, ભીમજીભાઈ કવાડ, વેજાભાઈ રાવલિયા તેમજ ધારાસભ્યો, સમાજ પ્રમુખ RS હડિયા, શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા, ચેરમેન મનીષાબેન આહિર તેમજ ગુજરાતભરમાંથી 300થી વધુ આગેવાનો આ સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા.
તેવા અખિલ ગુજરાત આહિર સમાજના પ્રમુખ શ્રી આર.એચ.
જય દ્વારકાધીશ. હું મનીષા આહિર, હોસ્પિટલ કમિટી ચેરમેન.
હરિયા સાહેબને મારી વિનંતી છે કે આપ મંચ આગળ આપવા આવશો.
મને કહેતા ગર્વ થાય છે કે આજે આહિરના આંગણે, અમારા આંગણે દિવ્ય અને ભવ્ય ગોડાદરા ખાતે 30મો સમૂહ લગ્ન સમારોહ યોજાયો છે.
સાહેબશ્રીનું સન્માન કરવા માટે વિનંતી કરીશ. પુષ્પગુચ્છથી સન્માન કરવા માટે મુરબી વડીલ શ્રી નટુભાઈ ભાટુ, શાલથી સન્માન કરવા માટે વિનંતી કરીશ ભીખુભાઈ બારોટિયા અને સ્મૃતિભેટથી સન્માન કરવા માટે વિનંતી કરીશ મુરબી વડીલ શ્રી વરજાંગભાઈ જીલરિયા અને મોહનભાઈ પરડવા.
લગ્ન સેવા સમિતિ દ્વારા આ ભવ્ય સમારોહ યોજાયો છે, જેમાં 255થી વધારે 255 જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં માંડી નવા જીવનની શરૂઆત કરી છે અને આ યુગલોને આશીર્વાદ આપવા માટે આહિર સમાજના આગેવાનો સહિત અન્ય સમાજના 400થી વધારે આગેવાનો ઉપસ્થિત રહ્યા છે.
આપ સૌને વિનંતી છે, અખિલ ગુજરાત આહિર સમાજના પ્રમુખ શ્રી આર.એચ. હરિયા સાહેબ, આપ સૌના વરદ હસ્તે માનનીય સાહેબશ્રીને આપ સન્માનિત કરશો.
ત્યારે મને વિશેષ ગર્વ એ થાય છે કે આ સમૂહ લગ્નની અંદર જે ડોક્ટર, એન્જિનિયર અને સરકારી કર્મચારીઓ છે તે પણ આ સમૂહ લગ્નમાં જોડાય.
સમાજના ઉત્તરોત્તર પ્રગતિ થાય એવા એમના નેજા હેઠળ અને સંગઠન ભાવથી કાયમી માટે કાર્યો થતા રહે એવી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના સાથે એમના આશીર્વાદ એમની ટીમ પર કાયમી માટે રહે એવું માનનીય આર.એચ.
ગરીબ છે એટલા માટે નહીં, પરંતુ સમૂહ લગ્નનું મહત્વ સમજાય, સમાજનું મહત્વ સમજાય એવી જે સમજણ કેળવી છે, આ માટે આ યુગલોને હું વિશેષ અભિનંદન પાઠવું છું.
હરિયા સાહેબનું સન્માન થઈ રહ્યું છે.
આ સમારોહની અંદર સામાજિક કાર્યો પણ થયા છે.
જોરદાર તાળીઓના ગડગડાટથી સાહેબશ્રીના સન્માનને આપણે વધાવીશું.
દેહદાન, અંગદાન અને ઓર્ગન ડોનેશન જેવા કાર્યક્રમો સાથે સ્વચ્છતાને લગતા શપથ પણ જે 10,000થી વધારે લોકોએ સમાજે ઉપસ્થિત રહી આદરણીય વડાપ્રધાન જેના આગ્રહી છે એવા સ્વચ્છતાના શપથ પણ આ સમારોહમાં લેવામાં આવ્યા હતા.
માનનીય આર.એચ. હરિયા સાહેબના સન્માનને ફરી વાર તાળીઓના ગડગડાટથી વધાવીએ.
આમ 1 લાખથી વધારે લોકો ઉપસ્થિત રહી આહિર સમાજ આયોજિત આ કાર્યક્રમને દીપાવ્યો હતો.
આપણી વચ્ચે
ખૂબ ગર્વ છે કે આવો અવસર દ્વારકાધીશ આપતા રહે છે અને એની ખૂબ સરસ ઉજવણી આજે થઈ છે.
વડોદરાથી જેમની ખાસ ઉપસ્થિતિ છે વડોદરા શહેરના પૂર્વ મેયર.
જય દ્વારકાધીશ.
આહિર સમાજ સેવા સમિતિ સુરત દ્વારા આજે સુરત ખાતે 30મા સમૂહ લગ્ન સમારોહનું ભવ્ય અને દિવ્ય આયોજન થઈ રહ્યું છે, જેમાં 255 નવયુગલે પ્રભુતામાં પગલાં માંડ્યા છે. આ નવયુગલોને આશીર્વાદ આપવા માટે સમગ્ર ગુજરાતમાંથી 1 લાખ કરતા વધારે લોકો સ્નેહીજનો ઉપસ્થિત છે અને આ નવયુગલોને આશીર્વાદ આપવા માટે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ, કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, પ્રદેશ મંત્રી રઘુભાઈ હુંબલ અને 300 કરતા વધારે ગુજરાતભરના આહિર સમાજના આગેવાનો, રાજકીય મહાનુભાવોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ આજે સંપન્ન થવાની દિશા તરફ જઈ રહ્યો છે.
ખૂબ ઉત્સાહનો માહોલ છે. દીકરા અને દીકરીનો લગ્નનો પ્રસંગ હોય ત્યારે સ્વાભાવિક ઉત્સાહ હોય, પણ જ્યારે આહિર સમાજના આંગણે જ્યારે 255 દીકરા દીકરીઓનો આ પ્રસંગ હોય ત્યારે પ્રત્યેક વ્યક્તિમાં, પ્રત્યેક ઘરમાં અને પ્રત્યેક આહિર સમાજના યુવાનમાં ખૂબ મોટો ઉત્સાહ છે. અને આ 1 લાખની જન્મદીમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે ત્યારે એના સંપૂર્ણ ભોજન ખર્ચના દાતા તરીકે અમારા આહિર સમાજના ભામાશા એવા મગનભાઈ મથુરભાઈ જિંજાલાના પરિવાર તરફથી એમને દાન પ્રાપ્ત થયું છે. એ પણ અમારા માટે ખૂબ ખુશીની વાત છે. સાથે સાથે સમૂહ લગ્નની સાથે સામાજિક જાગૃતિ કરવાનો અમે ભગીરથ પ્રયાસ કર્યો છે. પછી રક્તદાન કેમ્પ હોય, બ્લડ દેહદાનની વાત હોય કે ઓર્ગન ડોનેશનની જાહેરાત કરવાની હોય તો એને પણ અમે એક મુહિમ ચલાવીને આગળ વધી રહ્યા છે. સાથે સાથે સમગ્ર દેશમાં દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે સ્વચ્છતાનું અભિયાન ચલાવી રહ્યા છે ત્યારે એ સ્વચ્છતાના શપથ લઈને આ જનમેદનીની ઉપસ્થિતિમાં સમાજને એક મેસેજ આપવાનો અમે આ ભગીરથ પ્રયાસ કર્યો છે.
Naitik Reshamwala, V India News, Surat.